કરતા રઘુવંશી સમાજમાં રોજ ભૂકી ઉઠ્યો છે તાજેતરમાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશે સુરતના અમરોલી ખાતેના સત્સંગમાં જ્યારે રામ બાપા અંગે વિવાદિત ટિપ્પણી કરતાં ટિપ્પણીના કારણે સમગ્ર લોહાણા સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે આ નિવેદન ભાબરના તમામ લોહાણા સમાજ સહિત અન્ય સમાજના લોકો તેમજ અલગ અલગ સંસ્થાઓ મળી આજે ભાબર લોહાણા સમાજના આગેવાનો પણ વિવાદાસ્પદ સ્વામીને બોધપાઠ આપવા તૈયારી આદરી હોય તેમાં આજે ભાબર મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું અને સ્વામીના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું અને કહ્યું હતું કે જ્ઞાન પ્રકાશ સ્વામી રૂબરૂ વીરપુર ચરણામ બાપાના મંદિરે જઈ માફી માંગે તેવી માંગ કરી બાબર મામલદાર કચેરી ખાતે રઘુવંશી સમાજ ના અને અલગ અલગ સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાબર મામલદાર કચેરી ખાતે ઓદનપત્ર આપવા આવ્યુ હતું જય નારાયણ મંદિરના સ્વામી જ્ઞાનપ્રકાશ દ્વારા જે એક જલારામ બાપા વિશે નિવેદન કરવામાં આવ્યું એમનું કહેવું એવું હતું કે ગુણાતી સ્વામીએ આ એમની પ્રેરણાથી જલારામ બાપાનું સદાવ્રત ચાલુ થયું આ બાબત ખરેખર નિંદનીય છે જલારામ બાપાનું સદાવ્રત બસો પાંચ વર્ષથી એમના ગુરુના આદેશથી ચાલુ કરવામાં આવેલું હતું આ બાબતે અમારી સર્વેની ખૂબ લાગણી દુભાઈ છે અમારી સર્વેની માગણી છે કે સ્વામી માફી માગે જલારામ મંદિરમાં બિલકુલ ધામ જઈ અને એમણે એમની પોતાની ભૂલ સ્વીકાર કરે અને એમણે જે પુસ્તકમાંથી આ જે વાંચીને એમના કહેવા મુજબ મેં પુસ્તકમાંથી વાંચીને આ નિવેદન આપ્યું છે તો આ પુસ્તકનો ઉપર પણ સરકાર પ્રતિબંધ મેલે એવી અમારી સૌ સૌની લાગણી અને માગણી છે એની એના માટે અમે આજ રોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અમારી લાગણી સરકાર સુધી પહોંચાડી છે બોલો જલારામ એ બાર ગોપાલપુજાના સબંધ ભારત ન્યૂઝ બાબર બનાસકાઠા